ચાલો કાગળમાંથી ટોપી બનાવવાનું આપણે શીખીએ. તો છાપાનો કાગળ, આખું છાપું પેપર લઈ એને વચ્ચેથી આવી રીતના વાળો. જેવી રીતે આપણે વિમાન બનાવવા માટે વાળીએ છીએ એવી રીતે બે ભાગમાં બે બાજુથી ખૂણા વાળી અને વચ્ચે ભેગા કરો. હવે બરાબર ગળી પાડી દો. ગળી પડી જાય પછી આમ જો, એટલે આપણે જે વિમાન બનાવીએ ને એ જ રીતના છે. તમે વિમાન બનાવેલું જ હશે, તમને ખબર જ હશે વિમાન આવી રીતે બને. હવે જે છે એને આખું આખું પેપર છે એને ઉલટાવી દઈએ. પહેલાં ઉલટાવતા પહેલાં એને જે પાછળ જે પૂંછડીવાળો ભાગ છે, આપણે વિમાન બનાવીએ અને પૂંછડીવાળો ભાગ આવે એને નીચેથી બરાબરનો ઘડ પાડી અને ગળી બનાવી દઈએ. એક એકવાર એને ગળી બને પછી એને ફરીથી બીજી વાર એને પાછું ગળી બનાવીએ, એટલે બે વખત એને ડબલ વખત ગળી બનાવવાની છે. ડબલ વખત ગળી બનાવ્યા પછી એને એની જે ગળી છે એને બરાબરની ઘીસ દઈ અને એની ઘડ પડવી જોઈએ. ત્યારબાદ આપણે આ કાગળને હજી બરાબર ગળી નથી પડી, આપણે એ ગળીને એ ગળીને આપણે જોરથી, એક ભાઈ આવી જાઓ, માપ લેવું પડશે ને ટોપીનું, કેવડી ટોપી બનાવી એનું માપ લેવા માટે. તો પહેલાં આપણે આ જે ઉલટાવી અને પાછળની સાઈડ ગળી બનાવવાની છે, તો એની પહેલાં આપણે ટોપીનું માપ લેવું પડે. ટોપીનું માપ લેવા માટે બંને પાંખો છે એને વચ્ચે ભેગી કરવાની છે. જેટલો ટોપી મોટી કરવી હોય એટલી આ બંને પાંખો દૂર રાખવાની. તો પહેલાં આપણે આ ભાઈનું માપ લઈ લઈએ કે ટોપી કેવડી જોઈએ છે. તો માપની જ છે અત્યારે, બંને સામ સામે ખૂણા અડી જાય એટલે ટોપી બરાબરની ભાઈ પારસભાઈને માથામાં થઈ રહેશે. હવે કાગળને આપણે ઉલટાવીને જે પાછળ જે વધે છે એને બે ખૂણાને બે પાંખોને વાળી અને વચ્ચે ભેગી કરી દઈએ. બે પાંખો વચ્ચે ભેગી થાય એટલે એવી બરાબરની ઘડી પાડવાની છે. ઇસ્ત્રીથી જેમ કપડામાં ઘડી પાડી દઈએ એવી જ રીતે આપણે ઘડી પાડવાની છે. ઘડી પડી જાય પછી હવે જે પાછળ જે પેલો પૂંછડીવાળો ભાગ છે એ જેમ આપણે પહેલાં વાળ્યું છે ને, પહેલાં આપણે વાળ્યું એવી જ રીતે આપણે આ પૂંછડીવાળા ભાગને પહેલાં અડધેથી વાળવાનું છે. અડધેથી વાળી અને પછી પાછું એને પૂરેપૂરું વાળવાનું છે. તો પૂરેપૂરું વળાઈ જાય પછી એને પાછું ખોલી દઈએ. ખોલી દઈએ અને અગાઉ જે વાળેલું છે અગાઉ વાળેલું છે એની અંદર આપણે બરાબર ફિટ કરી દઈએ. તો જો અગાઉ આપણે ઘડી પહેલાં વાળી હતી ને, એ ઘડી વાળેલી છે એની અંદર આ અત્યારે નવી ઘડી વાળેલી છે એને ફિટ કરી દઈએ. બરાબરની બેસી જાય એટલે આપણી ટોપી તૈયાર. હવે આ ટોપી બની, આ ટોપી તમે જોઈ શકો છો, આ ટોપી તૈયાર. હવે આ ટોપી બની, આ ટોપી જોકર ટોપી છે, અણીવાળી જોકર ટોપી.
No, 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 no.
હવે આ ટોપી જોઈ લઈએ, પારસભાઈના માથામાં બરાબર આવી ગઈ ને? હા, જો બરાબરની ફીટ બેસી ગઈ છે. હવે આ ટોપીને આપણે જોકર ટોપી કહીશું. તો આ ટોપીને આપણે બીજી ટોપી બનાવીએ છીએ. તમે જુઓ આ ટોપી કઈ ટોપી બને છે? આ ટોપી ગાંધી ટોપી બને છે. આ જો ગાંધી ટોપી બની ગઈ. પારસભાઈને પહેરાવી જોઈએ ગાંધી ટોપી. અરે વાહ, સરસ! પારસભાઈ તો અસલ ગાંધી ટોપીમાં તો ગાંધી બાપુ જેવા થઈ ગયા છે ને. હવે આ ટોપીને આપણે હજી આમાંથી કંઈક અલગ બનાવીએ. તો આપણે તમે ગ્રેજ્યુએટ થાવ અને ગ્રેજ્યુએશન કર્યા પછી જે ટોપી માથે પહેરવા મળે એ ટોપી આપણે બનાવવી છે. હવે આ ટોપી બને છે એ આપણે ટોપી આ ડિગ્રી જે ગ્રેજ્યુએશન કરે અને બધા સમૂહમાં ગ્રુપ ફોટો લે ત્યારે બધાના માથા પર બ્લેક કલરની હોય એ સેરેમની ડિગ્રી ટોપી. હવે આ ટોપીમાંથી આપણે એક રાજાના મુંગટ જેવી રાજાના મુંગટ જેવી ટોપી બનાવીએ. પારસભાઈને માથા પર આ મુંગટ પહેરાવીએ, જોઈએ કેવા કે રાજા જેવા લાગે છે કે નહીં. અરે વાહ, સરસ! પારસભાઈ તો રાજા મહારાજા જેવા મુંગટ પહેરીને બેસી ગયા છે ને, મસ્ત લાગે છે પારસભાઈ. હવે હવે આ ટોપીને આપણે આમાંથી પણ કંઈક અલગ બનાવીએ. આ ટોપી બંને બાજુના ખૂણા છે, ચાંસ છે, એને વાળી દઈએ અને રાક્ષસ ટોપી બની ગઈ.
No, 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 no.
રાક્ષસ ટોપી, બે બાજુ શિંગડા વાળી ટોપી. તમે જોઈ શકો છો શિંગડા બંને બાજુ ઉગી ગયા છે. પારસભાઈ આમાં રાક્ષસી હોય એવું લાગે. હવે આ ટોપીને આપણે એમાંથી પણ એક અલગ ટોપી બનાવીએ. બધાય બધી બાજુથી ગોળ, બધા ખૂણાને અંદર બરાબરના પેક કરી દઈએ એટલે બધી બાજુથી ગોળ. અને જે મુસ્લિમ ટોપી હોય, મુસ્લિમ લોકો મસ્જિદમાં જાય ત્યારે જે માથા પર ગોળ ટોપી પહેરી હોય એ ટોપી હવે બની ગઈ છે. તો તમે આ જોઈ શકો છો, પારસભાઈ અસલ મુસ્લિમ ટોપી પહેરીને મસ્જિદમાં જઈ આવ્યા હોય એવું લાગે છે. સરસ. હવે આપણે આ એક ટોપીમાંથી અનેક ટોપી બનાવતા શીખ્યા, તો તમે પણ ઘરે જઈને બનાવજો. કોઈને ટોપી બનાવજો પણ કોઈને પહેરાવતા નહીં.